ઓગસ્ટ શ્રેણીની જ્યારે શરૂઆત થઈ ચૂકી છે, નવા વાયદાની શરૂઆત થઈ અને આજે પહેલો દિવસ ઓગસ્ટનો, અઠવાડિયાનો છેલ્લો દિવસ, નવા મહિનાનો પહેલો દિવસ, એ વચ્ચે સંકેતો ક્યાંક સારા નથી મળી રહ્યા, ક્યાંક નબળા નબળી નબળી શરૂઆતના આ સંકેતો આપણે જોઈ રહ્યા છે. ખાસ કરીને યુએસ ઇન્ડેક્સમાં પણ, યુએસના ઇન્ડાઇસીસની અંદર પણ આપણને એક દબાણ જોવા મળી રહ્યું છે. સી, વાત ખાલી ઇન્ડિયાની નથી, અમેરિકાની અંદર પણ એ જ અસર આપણે સૌ કોઈ મહેસૂસ કરી રહ્યા છે, કારણ કે ડોનાલ્ડ ટ્રમ્પ આજે કંઈક બોલે છે, કાલે કંઈક બોલે છે ને એના પછી કરે છે કંઈક અલગ. આ વસ્તુ સતત ઉપર નીચે ઉપર નીચે થઈ રહી છે, એના કારણે માર્કેટની અંદર એક અસ્થિરતાનો માહોલ ઊભો થયો છે ને આપણે સૌ કોઈને ખબર છે, we are the largest we are the fourth largest economy. ભલે ડોનાલ્ડ સાહેબે ગઈકાલે વાતચીત કરી કે Indian economy is a dead. India અને રશિયા ભલે બંને સાથે ડૂબવા હોય તો ડૂબે, મારે શું, આ વાત, આ પ્રકારના સ્ટેટમેન્ટ જ્યારે એક દેશનો રાષ્ટ્રપતિ, એક પ્રમુખ આપતો હોય એટલે કહેવાય કે એક સ્થિરતાનો અભાવ ક્યાંક જોવા મળી રહ્યો છે. ત્યારે એક ફ્રસ્ટ્રેશન હોઈ શકે, એક ડેસ્પરેટ હોઈ શકે, કારણ કે ઘણી બધી વાતો અમેરિકાએ ડોનાલ્ડ ટ્રમ્પે ઇન્ડિયા માટે કરી અને ઇન્ડિયાએ ઘણી બધી વસ્તુઓની અંદર ના પાડી દીધી છે. ખાસ કરીને તો જે ટેરિફને લઈને વાતચીત હતી, પછી અમેરિકા ઈચ્છતું હતું કે કૃષિ ક્ષેત્રે અને ડેરી ક્ષેત્રે પણ અમેરિકા ઇન્ડિયામાં આવે. અમેરિકા એ ઈચ્છતું હતું કે અમેરિકાના જે ઇન્વેસ્ટર્સો છે કે જે કહેવાય ને કે મેન્યુફેક્ચરર્સ છે, એમના માટે ઇન્ડિયાની અંદર સ્થાન મળે, કોઈ શરતો વગર સ્થાન મળે. ચોથી વસ્તુ એવી છે કે અમેરિકાએ ઇન્ડિયાની અંદર IT સેક્ટરે આવવું છે, પરંતુ ઇન્ડિયાએ સ્પષ્ટ કહી દીધું છે કે ઇન્ડિયાની બહાર કોઈ પણ ડેટા જઈ શકશે નહીં. એની ઉપર ક્યાંક કરારો નથી થઈ રહ્યા, એની ઉપર ક્યાંક વાટાઘાટો નથી થઈ રહી ને આ બધી વસ્તુઓ જે ડોનાલ્ડ ટ્રમ્પને ક્યાંક નથી ગમી રહી, ઈગો હર્ટ થઈ રહ્યો છે, એના કારણે આ વસ્તુઓ બધી સામે આવી રહી છે અને એની અસર ખેર આપણે અગાઉ પણ ચર્ચા કરતા આવ્યા છે. આખા વીક દરમિયાન જે પણ ચર્ચા કરી છે આપણે આપણા માર્કેટને લઈને, અને માર્કેટની અંદર ડોમેસ્ટિક ઇન્વેસ્ટર્સ એટલા જ મજબૂત છે અને આ જે સેટબેક્સ આવી રહ્યા છે એ ટેમ્પરરી સેટબેક્સ છે અને એના પછી આપણું માર્કેટ એ એટલું જ ઝડપથી ગ્રો થતું હોય છે ને આપણને ખબર છે we are the fourth largest economy અને હવે આપણે થર્ડ નંબર ઉપર પહોંચવા જઈ રહ્યા છે. આપણે જાપાનને બીટ કરી નાખ્યું છે, એટલે આપણી ઇકોનોમીની અંદર કેટલી મજબૂતાઈ છે એ આખી દુનિયાને ખબર છે. ડોનાલ્ડ ટ્રમ્પ સાહેબના કહેવાથી કશું થતું નથી હોતું, પરંતુ હા, માર્કેટ રિએક્ટ જરૂર કરી રહ્યું છે એ વસ્તુ છે. બીજી વાત એ છે કે આપણે મોબાઈલ એક્સપોર્ટર્સ કે મોબાઈલ મેન્યુફેક્ચરિંગની અંદર પણ હવે ચીનને પછાડી રહ્યા છીએ, એટલે આપણે કઈ દિશામાં આપણી ઇકોનોમી વધી રહી છે એ આ તમામ આંકડાઓ આપણને બતાવે છે. ખેર, જુલાઈમાં મેન્યુફેક્ચરિંગનો પીએમઆઈ આવ્યો છે, એ વધીને આવ્યો છે. જુલાઈમાં પહેલાં જે પીએમઆઈ હતો એ અઠ્ઠાવન પોઈન્ટ ચાર ટકા હતો, જે વધીને હવે ઓગણસાઠ પોઈન્ટ એક ટકા થયો છે. જે આ બધા ડેટા જે સામે આવી રહ્યા છે, ભારતમાં મેન્યુફેક્ચરિંગ સેક્ટરમાં એક વેગ આપણને જોવા મળી રહ્યો છે અને પર્ચેસિંગ મેજર ઇન્ડેક્સ એટલે કે પીએમઆઈ જે વધી ગયો છે, એટલે પાવર, ઇન્ડિયાનો પાવર કેટલો છે મેન્યુફેક્ચરિંગની અંદર એ પણ આપણને અહેસાસ થઈ રહ્યો છે. ખેર, અલગ અલગ સેક્ટરની અંદર અલગ અલગ રિઝલ્ટ આવી રહ્યા છે. સનફાર્માના શેરમાં થોડો ઘટાડો જોવા મળી રહ્યો છે, રિઝલ્ટ સારા નથી આવ્યા. સિમ્ફો સિમ્ફોનીમાં ક્વાર્ટર વનમાં નફો સારો એવો જોવા મળી રહ્યો છે, અઠ્યાસી કરોડ રૂપિયાનો નફો જોવા મળી રહ્યો છે અને અઠ્યાસી કરોડ રૂપિયાથી ઘટીને બેતાલીસ કરોડનો નફો થઈ ગયો છે, એટલે એમાં પણ ક્યાંક એક ઘટાડો જોવા મળી રહ્યો છે. શાંતિ ગોલ્ડ જે આઈપીઓ હતો એની અંદર પણ બમ્પર ઓપનિંગ થઈ, પરંતુ ક્યાંક એક ઇન્વેસ્ટરો થોડા નિરાશ થયા, કારણ કે જે આશા અને અપેક્ષા હતી કે ભાઈ સારા એવા રોકાણકારોએ આઈપીઓ ભર્યા છે અને એ આઈપીઓ સારા એવા પ્રીમિયમથી ખુલશે, અને ખુલ્યો પણ ખરી બસો ઓગણત્રીસ પોઈન્ટ દસ ઉપર બીએસઈ ઉપર અને એનએસસીમાં બસો સત્યાવીસ પોઈન્ટ પંચાવનમાં એ ઓપન પણ થયો, પરંતુ આ આઈપીઓ જે અપેક્ષા સાથે રોકાણકારોએ ભર્યો હતો એમાં ક્યાંક થોડી નરમાશ આપણને જોવા મળી રહી છે. હા, લિસ્ટિંગ ગેઇન પંદર ટકા તમામ રોકાણકારોને મળ્યો છે, પરંતુ થોડી જ વારમાં આઈપીઓમાં એ શેરની અંદર ક્યાંક નરમાશ આપણને જોવા મળી. પીએનબી હાઉસિંગમાં દસ ટકાનો ઘટાડો જોવા મળ્યો છે. એની પાછળના રીઝન છે કે સીઈઓએ રાજીનામું આપી દીધું છે, આ વસ્તુ અસર કરી રહી છે. સુઝલોનના શેરમાં પાંચ ટકાનો વધારો જોવા મળી રહ્યો છે. સાથે જે આઈસર મોટર્સ છે, આઈસર મોટરમાં પણ પરિણામ સારા એવા આવ્યા છે, તો મજબૂત પરિણામોના કારણે ટોપ ગેનર તરીકે પણ આઈસર મોટર્સ સામે આવ્યો છે. ખેર, આ તમામ વસ્તુઓ છે, આ તમામ વસ્તુઓ ઉપર ચર્ચા પણ કરવી છે. આવનારા દિવસોમાં કઈ દિશામાં માર્કેટ આગળ વધશે, ક્યાં ક્યાં માર્કેટ લઈ જાય છે અને આ જે વૈશ્વિક સ્તર ઉપરની જે અસરો છે એ અસરો કેટલા સમય સુધી આપણને જોઈ શકાય છે. એક બાજુ સવાલ એ નથી, સવાલ એ પણ થાય કે જ્યારે એક અન્ય દેશનો રાષ્ટ્રપતિ જ્યારે આ રીતેની વાત કરે, પરંતુ જો ઇન્ડિયાની અંદર આપણે લોકો જો મજબૂત થઈશું તો કદાચ આ બધી વસ્તુઓની અસર નહીં થાય, પરંતુ ઇન્ડિયામાં પણ ઘણી વખતે ઇન્ડિયા વિરોધી સૂર ઉઠતા હોય છે, આપણે સૌ કોઈને ખ્યાલ છે. ખેર, પરિસ્થિતિ એ નથી. અને સૌથી મહત્વની વાત કરીએ ને તો U P I transaction eighteen billion per day, per month, sorry per month eighteen billion સુધીના ટ્રાન્ઝેક્શન યુપીઆઈમાં કરનારો ભારત એક એવો દેશ છે કે જે ડિજિટલ ટ્રાન્ઝેક્શન સૌથી વધુ કરે છે. એટલે અર્થવ્યવસ્થાની જ્યારે વાત હોય ને, આ ડિજિટલ ટ્રાન્ઝેક્શન ઉપરથી ખબર પડે છે કે કેટલી જીવંત આપણી અર્થવ્યવસ્થા છે. ડેડ અર્થવ્યવસ્થા નહીં, કેટલી જીવંત છે આના ઉપરથી ખબર પડે છે. ખેર, આ તમામ પરિપ્રેક્ષ્ય ઉપર ચર્ચા કરવી છે, આ તમામ બાબતો ઉપર ચર્ચા કરવી છે. આપણી સાથે જોડાયા છે માર્કેટ એક્સપર્ટ જલ્પનબેન લાલા. જલ્પનબેન, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં. બિલકુલ બિલકુલ. શું લાગી રહ્યું છે કે ગઈકાલે જે ટ્રમ્પ સાહેબે વાત કરી ઇન્ડિયન ઇકોનોમી is dead, આ વાતો કેટલી યોગ્ય લાગી રહી છે? અને જ્યારે એક બાજુ ટ્રમ્પ સાહેબે તો એપલને પણ ના પાડી દીધી કે ભાઈ મેન્યુફેક્ચરિંગ ઇન્ડિયામાં ના કરો, તેમ છતાં એપલ તો ઝૂક્યું નહીં. એપલે તો કહી દીધું ભાઈ અમે તો મેન્યુફેક્ચરિંગ કરવા જઈશું જ ત્યાં. એટલે એનાથી તો આપણે એક અંદાજો લગાવી શકીએ છીએ કે આપણી ઇકોનોમી કેટલી મજબૂત છે અને કેમ આવી રહ્યા છે લોકો અહીંયા. ખેર, એ પણ એક પરિસ્થિતિ છે. આની કેટલી અસર આજના માર્કેટ ઉપર આપ જોઈ રહ્યા છો અને માર્કેટ ક્યાં સુધીમાં રિકવર થઈ શકે છે, ક્યાં સુધીમાં બાઉન્સ બેક થઈ શકે છે, એક મોટો પ્રશ્ન છે. બીજી વસ્તુ એ છે કે એફઆઈઆઈસે જે જુલાઈ મહિનાની અંદર અરાઉન્ડ લગભગ સુડતાલીસ હજાર છસો સડસઠ એટલે અરાઉન્ડ ફોર્ટી એટ થાઉઝન્ડ કરોડની જે વેચવાલી કરી છે, શું લાગી રહ્યું છે કે એફઆઈઆઈસ પછી ફરીથી પાછા આવશે કે પછી હવે એ ટાટા બાય બાય કહીને નીકળી ગયા છે?
પાર્થભાઈ, ટ્રમ્પનું ટ્રમ્પેટ તો વાગવાનું બંધ થવાનું નથી, પણ એની સામે આપણા મોદીજીએ જે શહેનાઈ વગાડી દીધી છે પ્રેમની, કે આ જે સોદો છે, જે ટ્વેન્ટી ફાઈવ પર્સન્ટ ટેરિફનું જે બી વાટાઘાટો થઈ રહી છે, અને ભારતે એક બહુ ખરો અને સ્ટ્રોંગ નિર્ણય લીધો છે કે આ tariff we are not accepting. Trump સાહેબનું જે દબાણ છે એફ થર્ટી ફાઈવ જેટ એમના પાસેથી બાય કરવા માટે ઇન્ડિયાને જે પ્રેશર છે એ બી આપણે જોઈ લીધું કે ઇન્ડિયાએ એ બી ફગોળી દીધું છે, કેમ કે એમાં બહુ બધા ટેકનિકલ પ્રોબ્લેમ્સ છે, એટલે એ it is not a buying deal at all. અને આના કારણે હજી બહુ ધમપછાડા થશે ટ્રમ્પ સાહેબના, કેમ કે તમને ખબર છે કે he himself is not giving a stable statement. એ શું વિચારી રહ્યા છે, શું બોલી રહ્યા છે, ક્યારેય પણ એ સ્ટેટમેન્ટ ચેન્જ કરી દે છે. એક તરફ કહે છે કે F thirty one jet buy નહીં કરો તો અમે પાકિસ્તાનને સપોર્ટ કરીશું, એક તરફ એમનું છે કે એમને ઇન્ડિયન ઇકોનોમીમાં સંબંધો જાળવવા છે. એટલે જે
જી બિલકુલ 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 જલ્પનબેન, જલ્પનબેન ક્યાંક આપનો ઓડિયો નથી આવી રહ્યો. જી, તો રીતે જે રીતે જલ્પનબેને વાતચીત કરી કે કે અમેરિકાનું જે સ્ટેટમેન્ટ આવી રહ્યા છે, અમેરિકાના સ્ટેટમેન્ટ એટલા કહેવાય ને કે આજે કંઈક અલગ બોલવું, કાલે કંઈક અલગ બોલવું ને એ પરિસ્થિતિ આખી દુનિયા ફેસ કરી રહી છે. માત્ર ઇન્ડિયાની ઇન્ડિયાની સાથે સાથે અમેરિકા પોતે પણ એ ફેસ કરી રહ્યું છે અને એની અસરો આપણને લોંગ ટર્મ સુધી નથી જોઈ રહ્યા, આ શોર્ટ ટર્મ, કારણ કે ઓબ્વિયસલી કોઈ પણ અમેરિકા મહાસત્તા છે, અમેરિકા મહાસત્તા હોય અને અમેરિકાનો પ્રેસિડેન્ટ જ્યારે કંઈ પણ બોલતો હોય તો ઓબ્વિયસલી વસ્તુ છે કે માર્કેટ અસર કરે. અમેરિકાના પ્રેસિડેન્ટે તો ફેડના જે ચેરમેન છે એના ઉપર પણ ઘણી બધી ટિપ્પણીઓ કરી, બાદ પછી ફરી પણ જાય છે ટિપ્પણીઓને લઈને, પોવેલના વિશે ટિપ્પણીઓ કરી. એટલે માણસમાં માણસને શું કરવું છે, શું નથી કરવું એ જ્યારે કંઈ નક્કી ના હોય ત્યારે આ પરિસ્થિતિનું નિર્માણ થાય. ખેર, શું લાગી રહ્યું છે જલ્પનબેન કે આ પરિસ્થિતિ વચ્ચે કેટલો સમય ઇન્ડિયન માર્કેટની અંદર એક રેડનેસ આપણને જોવા મળશે કે પછી વિધિન અ વીક યા એક બે મહિનાની અંદર ફરીથી આપણે આવી જઈશું, બુલ ફરીથી એક્ટિવ થશે? તો ક્યાંક ટેકનિકલ એરર આવી રહ્યા છે. યુએસ ટેરિફ તણાવ વચ્ચે બજારે આજે મૂડ બગાડ્યો છે.
સેન્સેક્સમાં પાંચસો છ્યાસી પોઈન્ટનો ઘટાડો, Nifty માં ચોવીસ હજાર છસો નીચે બંધ થઈ છે. આપ લેવલ્સ ટીવી સ્ક્રીન ઉપર આપ જોઈ શકો છો. શું લાગી રહ્યું છે, આવનારા દિવસોમાં કેવા પ્રકારનું એક મોમેન્ટમ રહેશે? ખેર, પરિસ્થિતિઓ બધી એક બાજુ આપણે વાત ગમે તે કરવા જઈએ, પરંતુ ક્યાંક અસર આપણને પહોંચી રહી છે. એ અસર ક્યાં સુધીમાં અસરશે એક સૌથી મોટો એક પ્રશ્ન આપણને એક ઇન્વેસ્ટર્સ તરીકે, એક રોકાણકાર તરીકે સો ટકા થતો હોય છે. પરંતુ તો Nifty માં બસો ત્રણ પોઈન્ટ ઘટીને ચોવીસ હજાર પાંચસો પાસઠ પર બંધ થયું છે. એનએસસી ફાર્મા અને હેલ્થકેર ઇન્ડેક્સ પણ ઘટ્યા છે, જે પરિસ્થિતિ આપણને જોવા મળી રહી છે. આખા ઓગસ્ટ મહિનાના પહેલા ટ્રેડિંગ દિવસે બજારમાં ઉતાર ચઢાવ આપણને જોવા મળ્યો છે. સેન્સેક્સ પાંચસો છ્યાસી પોઈન્ટ ઘટીને એંસી હજાર છસો પર બંધ થયો છે. Nifty બસો ત્રણ પોઈન્ટ ઘટીને ચોવીસ હજાર પાંચસો પાસઠ પર બંધ થયો છે. સેન્સેક્સના ત્રીસ શેરોમાંથી છ વધ્યા છે, ચોવીસ ઘટ્યા છે. સનફાર્મા શેરમાં ચાર પોઈન્ટ તેતાલીસ ટકાનો ઘટાડો થયો છે. ટાટા સ્ટીલ અને ટાટા મોટર્સ સહિત કુલ અઢાર શેરોમાં એકથી સાડા ચાર ટકા સુધીનો ઘટાડો નોંધાયો છે. એશિયન પેઇન્ટ્સ, ટ્રેન્ટ અને એચયુએલમાં ત્રણ ટકા સુધીનો વધારો પણ નોંધાયો છે. Nifty ના પચાસ શેરોમાંથી અગિયાર વધ્યા છે, ઓગણચાલીસ ઘટ્યા છે. એનએસસી ફાર્મામાં ત્રણ પોઈન્ટ તેત્રીસ ટકા, હેલ્થકેરમાં બે પોઈન્ટ સિત્યોતેર ટકા, મેટલમાં એક પોઈન્ટ સત્તાણું ટકા, IT સેક્ટરમાં એક પોઈન્ટ પંચ્યાસી ટકા, રિયલ્ટી સેક્ટરમાં એક પોઈન્ટ ઇઠ્યોતેર ટકા, પીએસયુ બેંકમાં એક પોઈન્ટ તેર ટકા ઘટ્યા છે. ઓટો, મેટલ અને મેટલ સેક્ટરની અંદર ઘટાડો આપણને જોવા મળી રહ્યો છે. ગ્લોબલ માર્કેટમાં પણ ક્યાંક મિશ્ર પ્રતિસાદ મળી રહ્યો છે. એશિયન બજારોમાં જાપાનનો નિક્કી પોઈન્ટ આડત્રીસ ટકા ઘટીને ચાલીસ હજાર નવસો ચૌદ પર બંધ થયો છે. કોરિયાનો કોસ્પી જે બે પોઈન્ટ ચોરાણું ટકા ઘટીને એકત્રીસો પચાસ પર ટ્રેડ કરી રહ્યો છે. હોંગકોંગનો હેંગસેંગ ઇન્ડેક્સ પોઈન્ટ એકવીસ ટકા ઘટીને ચોવીસ હજાર સાતસો વીસ પર છે. ચાઇનાનો સંઘાઈ કોમ્પોઝિટ પોઈન્ટ ઓગણીસ ટકા ઘટીને પાંત્રીસો છાસઠ પર બંધ થયો છે.
એફઆઈઆઈઝની જો વાત કરીએ તો એકત્રીસ જુલાઈના રોજ એફઆઈઆઈઝ એટલે કે વિદેશી રોકાણકારોએ રોકડ સેગમેન્ટમાં રૂપિયા પાંચ હજાર પાંચસો અઠ્યાસી પોઈન્ટ એકાણું કરોડના શેર્સ વેચ્યા હતા. સામે સ્થાનિક રોકાણકારો એટલે કે ડીઆઈએ રૂપિયા છ હજાર ત્રણસો બોતેર પોઈન્ટ એકોતેર કરોડની નેટ ખરીદી પણ કરી છે. ઓવરઓલ જુલાઈ મહિનામાં એફઆઈએઝે સુડતાલીસ હજાર છસો સડસઠ કરોડના શેર્સ વેચ્યા છે. જુલાઈ મહિનામાં અત્યાર સુધીમાં સ્થાનિક રોકાણકારોએ સાઠ હજાર નવસો ઓગણચાલીસ પોઈન્ટ સોળ કરોડની નેટ ખરીદી પણ કરી છે. જૂન મહિનામાં વિદેશી રોકાણકારો દ્વારા નેટ જે ખરીદી કરવામાં આવી હતી તેમાં સાત હજાર ચારસો અઠ્યાસી પોઈન્ટ અઠ્ઠાણું કરોડની ખરીદી થઈ હતી. એ સમયે ડીઆઈએ જૂન મહિનામાં પણ બોતેર હજાર છસો તોતેર પોઈન્ટ એકાણું કરોડની નેટ ખરીદી કરી હતી. એટલે ડીઆઈ આપણને એક રીતે ખૂબ મજબૂત જોવા મળી રહ્યા છે. ગઈકાલે બજારમાં ઉથલપાથલ આપણને જોવા મળી, ગેપ ડાઉન ઓપન થયું, પણ તેમ છતાં પણ આપણે રિકવરી કરી. આશાને અપેક્ષા તમામ રોકાણકારો એ જ રાખી રહ્યા છે અને એ જ રીતે આગળ વધી રહ્યા છે કે આ જે રીતેના ડીપ આવી રહ્યા છે એ ડીપ નવી એક ઊંચાઈઓ લેવા માટે, કહેવાય ને કે સિંહ જ્યારે બે ડગલા પાછળ ફરે તો એનો મતલબ એ ડરી ગયો નથી, પરંતુ એ એક બહુ મોટી છલાંગ લેવાની ફિરાકમાં હોય ત્યારે થોડો પાછો જતો હોય છે. અને અત્યાર સુધીમાં આપણે માર્કેટની અંદર જોયા છે કે જે રીતેની ઓલ ટાઈમ હાઈની સપાટીઓ માર્કેટે સર કરી છે એને જોતાં માર્કેટમાં એક બુલિશ સેન્ટિમેન્ટ અને અગાઉ પણ માર્કેટ એક્સપર્ટ દ્વારા જે કમેન્ટ્સ આપણને મળતી હોય છે કે ઇન્ડિયા is opportunity અને ઇન્ડિયામાં આવનારા દિવસોમાં આપણને એક બુલિશ સેન્ટિમેન્ટ જોવા મળી રહ્યું છે અને ખાસ કરીને ઇન્ડિયાની અંદર તમે ઇન્વેસ્ટ કરી શકો છો. તો સેન્સેક્સના ત્રીસ શેરોમાંથી સાત વધ્યા, ત્રેવીસ ઘટ્યા. એનએસસીના metal, pharma, oil and gas સેક્ટરમાં ઘટાડો જોવા મળ્યો છે. એફએમસીજીએ બાજી મારી. એફએમસીજીએ તો ગતરોજ પણ બાજી મારી હતી, એફએમસીજી આ વખતે પણ બાજી મારી છે. એફએમસીજીમાં દોઢ ટકા જેટલો વધારો જોવા મળ્યો. પરિસ્થિતિ ઓવરઓલ એટલી બધી નેગેટિવ નથી, એટલે શક્યતા એવી છે કે સોમવારે નવા વીકથી શરૂ થાય, નવા વાયદાઓની શરૂઆત જો કે આજથી તો થઈ ચૂકી છે, પરંતુ સોમવારે એક નવી ફ્રેશ સ્ટાર્ટ થાય ત્યારે આપણને માર્કેટની અંદર એક રિબાઉન્સ આપણે અપેક્ષા રાખીએ છીએ, જોઈ શકીએ છીએ. તો અત્યારની રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.